નમસ્કાર, વીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર સાથે હું છું નેહા. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે નાગરિકોની ચિંતા વધારતી આગાહી વ્યક્ત કરી છે. રાજ્યમાં શિયાળાની સિઝનમાં કમોસમી વરસાદ પડવાની આગાહી કરી છે. અરબી સમુદ્રમાં વરસાદી સિસ્ટમ સર્જાઈ શકે છે. વરસાદી સિસ્ટમ અરબ સાગરમાં થોડા દિવસમાં તોફાનમાં પરિવર્તિત થશે. વરસાદી સિસ્ટમને લીધે નવા વર્ષની શરૂઆતમાં માવઠું થવાની શક્યતાઓ છે. ઓક્ટોબરના અંતથી ત્રણ નવેમ્બર સુધી રાજ્યમાં વરસાદ પડશે. સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર, દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં માવઠાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે.
કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. અરબ સાગરનું જે સિસ્ટમ છે એ લગભગ થોડા દિવસ પછી તોફાનમાં પરિવર્તન થવાની શક્યતા રહેશે અને અરબ સાગરની સિસ્ટમ છે તેનો ભેજ પણ ગુજરાતમાં આવવાની શક્યતા રહેશે. આથી લગભગ ગુજરાતમાં ભર શિયાળે ચોમાસાનો માહોલ સર્જાશે. એટલે હવે ધીરે ધીરે લગભગ સુરતના ભાગો, આહવા ડાંગ, વલસાડના ભાગો, મુંબઈના ભાગોમાં વરસાદ થશે. મુંબઈના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને આ માસ આ માસના અંતમાં અને લગભગ ત્રણ ચાર નવેમ્બર સુધીમાં ગુજરાતના ભાગોમાં ભર શિયાળે ચોમાસું આવે તેવી શક્યતા રહેશે. જેમાં સૌરાષ્ટ્રના ઘણા ભાગો, કચ્છના ભાગો, આ ઉપરાંત ઉત્તર ગુજરાતના ભાગો અને મધ્ય ગુજરાતના ભાગો, વડોદરા તેમજ લગભગ ખંભાત, સાતપુડા અને મહેસાણાના ભાગો, બનાસકાંઠાના ભાગો તેમજ પંચમહાલના ભાગોમાં કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે અને આ વરસાદ જે છે ભર શિયાળે ચોમાસા જેવાની શક્યતા રહેશે. પણ સૌરાષ્ટ્રમાં કેટલાક ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતના પ્રવાસે. નવા વર્ષે ભાજપ કાર્યકરો સાથે તેઓ મુલાકાત કરશે. અમદાવાદ સ્થિત નિવાસસ્થાને કાર્યકરો સાથે તેઓ શુભેચ્છા મુલાકાત કરવાના છે. અમિત શાહ ભાજપ કાર્યકરોને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવશે. તો દાહોદના ધામરડા ગામમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે. પશુ ચરાવવા ગયેલા વ્યક્તિ પર અજાણ્યા શખ્સોએ હુમલો કર્યો. વ્યક્તિને બચાવવા આવેલા પંદર લોકો પર પણ હુમલો કરવામાં આવ્યો. અજાણ્યા શખ્સોના હુમલામાં આઠ લોકોને ગંભીર ઈજા પહોંચી છે. તમામ ઈજાગ્રસ્તોને હાલ સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. પોલીસે અજાણ્યા શખ્સો સામે ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરી છે.
તો જે પ્રકારે આ હુમલામાં આઠ લોકોને ગંભીર ઈજા પહોંચી હોવાનું સામે આવ્યું છે. દાહોદના ધામરડા ગામમાં અસામાજિક તત્વો જાણે કે બેફામ બન્યા હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી. પશુ ચરાવવા ગયેલા વ્યક્તિ પર અજાણ્યા શખ્સોએ હુમલો કરી દીધો. વ્યક્તિને બચાવવા આવેલા પંદર લોકો પર પણ હુમલો કરવામાં આવ્યો. સંવાદદાતા ઉત્સવ ફોન લાઈન પર જોડાયા છે. ઉત્સવ, ધામરડા ગામમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે, મારામારીની ઘટના સામે આવી, શું વિગત?
જે ધામરડા ગામ છે તેની અંદર જે એક બનાવ બન્યો હતો, જે ઢોર ચરાવવા જે ગયેલા વ્યક્તિઓ હતા તેમને જે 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 અસામાજિક તત્વો છે તેમના દ્વારા કેટલાક લોકો આવીને તેમને માર માર માર્યો હતો, જેની અંદર જે આઠ લોકો છે તે ઘાયલ થયા છે. જે અસામાજિક તત્વો છે જે ખુલ્લેઆમ જે જે ઢોર ચરાવતા વ્યક્તિઓને ખેતર પર જે હુમલો કરતો પણ જે વિડીયોમાં તમે જોઈ શકો છો. જે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જે દિવાળીનો સમય હોય ત્યારે જે અવારનવાર જે દાહોદ જિલ્લાની અંદર જે અસામાજિક તત્વો છે તે બેફામ બનતા હોય છે, ત્યારે જે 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 ઘાયલ વ્યક્તિઓ છે, જે આઠથી ઉપરાંત પણ લોકો જે ઘાયલ થયા છે તેમને જે દાહોદની જે ઝાયડસ હોસ્પિટલ છે તેની ખાતે ખસેડવામાં આવ્યા છે. જી.
બિલકુલ ઉત્સવ, જાણકારી બદલ આભાર. દમણના રાજીવ ગાંધી સેતુ પર અકસ્માતની ઘટના સામે આવી. બેકાબુ રિક્ષા ચાલકે સામેથી આવતી કારની ટક્કર મારી છે. કાર અને રિક્ષા વચ્ચે અકસ્માતમાં ત્રણ લોકોને ઈજા પહોંચી. અકસ્માતની સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવી રહ્યા છે. આ રિક્ષા બેકાબુ બની હતી ને તેને કારને ટક્કર મારતા અકસ્માતની ઘટના ઘટી છે. સામેથી આવતી કાર સાથે રિક્ષા અથડાઈ હોવાના દ્રશ્યો સામે આવ્યા. અમદાવાદના ધોલેરા ભાડિયાદ માર્ગ પર અકસ્માતની ઘટના સામે આવી છે. એસટી બસ અને કાર વચ્ચે અકસ્માતમાં એકનું મોત થયું. બગસરા અમદાવાદ રૂટની બસ અને કાર સામસામે ટકરાયા. અકસ્માતને પગલે થોડા સમય માટે ટ્રાફિક જામ પણ થયો હતો. પોલીસે ઘટના સ્થળે પહોંચીને સમગ્ર મામલે તપાસ હાથ ધરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. પોરબંદરમાં દિવાળીના દિવસે એલસીબીને મોટી સફળતા મળી છે. કુતિયાણા પોલીસને ઊંઘતી રાખી એલસીબીએ મોટી કાર્યવાહી કરી. એલસીબીએ એક પોઈન્ટ અઠ્યાવીસ કરોડથી વધુનો વિદેશી દારૂનો જથ્થો જપ્ત કરી લીધો છે. વિદેશી દારૂ સહિત કુલ એક પોઈન્ટ આડત્રીસ કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. પશુ આહારની આડમાં ટ્રકમાં વિદેશી દારૂની હેરાફેરી થતી હતી. ટ્રક ડ્રાઈવરની ધરપકડ કરી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. સાબરકાંઠામાં સોલાર પ્લાન્ટમાં ચોરી કરનારા પકડાયા છે. એલસીબીએ ચોરી કરનારા પાંચ આરોપીને પકડ્યા છે. ઈડર અને વડાલી તાલુકામાં ચોરીની ફરિયાદ ઉઠી હતી. સોલાર પ્લાન્ટમાં કેબલ સહિતના સામાનની ચોરી થઈ હતી. પોલીસે આરોપીઓ પાસેથી ઓગણત્રીસ લાખથી વધુની મત્તા જપ્ત કરી છે. આંતરરાજ્ય ચોરી કરતી ટોળકી પોલીસના સકંજામાં આવી છે. રાજસ્થાન, ઉત્તર પ્રદેશના આરોપીઓની પોલીસે પૂછપરછ શરૂ કરી છે.
દિવાળીના તહેવારને લઈને યાત્રાધામ અંબાજી મંદિરમાં આરતી અને દર્શનના સમયમાં ફેરફાર કરાયો છે. એકથી પાંચમ સુધી દર્શન અને આરતીના સમયમાં ફેરફાર કરવાનો નિર્ણય લેવાયો છે. જે મુજબ બેસતા વર્ષના દિવસે સવારે છ થી સાડા છ વાગ્યા સુધી આરતી કરાશે, તો ભક્તો સાડા છ થી સાડા અગિયાર વાગ્યા સુધી દર્શન કરી શકશે. જ્યારે ભાઈબીજના દિવસે સવારે સાડા છ થી સાત વાગ્યા સુધી માતાજીની આરતી કરાશે, તો ભક્તો સવારે સાત થી સાડા અગિયાર સુધી માતાજીના દર્શન કરી શકશે.
કાલે એટલે કે બાવીસ તારીખથી નવા વર્ષનો આરંભ થઈ રહ્યો છે. માતાજીના દર્શનથી માઈ ભક્તો આવવાના, તેના કારણથી મંદિર અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ તરફથી થોડું વહેલા આરતીના દર્શનનો સમય રાખેલ છે. સવારે છ વાગ્યે મંગળા આરતી થશે, બપોરે રાજભોગ અને માતાજીના છપ્પન ભોગ થશે અને ત્યારબાદ ભાઈબીજ લાભ પાંચમ સુધી માતાજીનું મંદિર રોજ સવારે સાડા છ વાગે આરતી થશે અને રાબેતા મુજબ બાર વાગે રાજભોગ લાગશે અને સાંજે સાત વાગે સાડા છ થી સાત આરતી પછી નવ વાગે મંદિર મંગળ થશે.
રાજ્ય સરકારના વન અને પર્યાવરણ મંત્રી પ્રવીણ માળીએ બીએસએફના જવાનો સાથે દિવાળીની ઉજવણી કરી. બનાસકાંઠાના દાંતીવાડા બીએસએફ કેમ્પમાં જઈને મંત્રીએ દિવાળી ઉજવી. પ્રવીણ માળીએ બીએસએફના જવાનોને મીઠાઈ ખવડાવી મોઢું મીઠું કરાવ્યું. સરહદ પર જવાનો સાથે ફટાકડા ફોડ્યા. પ્રવીણ માળીએ આ દિવાળીને યાદગાર ગણાવી છે. નિવેદન આપતા કહ્યું કે દેશની સેવા કરતા જવાનો સાથે દિવાળી ઉજવવાનો શુભ અવસર મળ્યો છે. દર વર્ષની જેમ આજે એકવીસ ઓક્ટોબરે પોલીસ સંભારણા દિવસ તરીકે ઉજવણી કરવામાં આવી. અમદાવાદ પોલીસ કમિશનર કચેરીમાં રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય, જેલ ડીજીપી કેએલ એન રાવ અને અમદાવાદ પોલીસ કમિશનર જેએસ મલિકની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો. પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓએ શહીદ થયેલા પોલીસ જવાનોને શ્રદ્ધાંજલિ પાઠવી. શહીદ પોલીસ કર્મીઓની યાદમાં બે મિનિટનું મૌન ધારણ કરવામાં આવ્યું. પોલીસ અધિકારીએ કહ્યું કે દેશ અને નાગરિકોની સુરક્ષા માટે બલિદાન આપનાર પોલીસ જવાનોના ત્યાગને ક્યારેય ભૂલી નહીં શકાય. પોલીસ સંભારણા દિવસ માત્ર એક કાર્યક્રમ નથી, પરંતુ પોલીસ વીર જવાનોના સમર્પણ અને ત્યાગની જીવંત યાદ છે. નોંધનીય છે કે વર્ષ ઓગણીસો ઓગણસાઠમાં લદ્દાખની હોટ સ્પ્રિંગ ઘટનાની યાદમાં આ દિવસની ઉજવણી કરાઈ છે. એ સમયે ચીનના હુમલામાં દસ ભારતીય પોલીસ જવાનો શહીદ થયા હતા.
ભારત દેશમાં સન દો હજાર ચોવીસ પચીસમાં જે લોકોએ પોતાના જાન ગુમાવ્યું છે અને જે પોલીસ ભાઈઓ અને બહેનોએ શહીદ થયા છે, એ લોકોની સ્મરણમાં આજે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્ષે કુલ એકસો ને નેવું પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ શહીદ થયા હતા. એ તમામના નામો વાંચીને બધાને સાંભળવામાં આવ્યું અને સલામી આપી તમામને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. પોલીસ એક પરિવાર છે એ ભાવના સાથે આ પ્રકારના કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે.
અમરેલીના સાવરકુંડલામાં દિવાળીની રાત્રે ફટાકડાની જગ્યાએ ઇંગોરિયા અને કોકડાથી ઉજવણી કરવામાં આવી. આ રમત જોઈને પ્રથમ નજરે એવું લાગે કે કોઈ ધીંગાણું થઈ રહ્યું છે, પરંતુ તમને જાણીને નવાઈ લાગશે કે આ કોઈ લડાઈ નહીં, પરંતુ સાવરકુંડલા ગામમાં વર્ષોથી રમાતી આ એક રમત છે. અહીં ફટાકડાની જગ્યાએ ઇંગોરિયા ફોડવાની છેલ્લા આઠ દાયકાથી પરંપરા ચાલી આવી છે. દર વર્ષે દિવાળીમાં થતા ઇંગોરિયાના રોમાંચિત યુદ્ધને નિહાળવા માટે અમદાવાદ, મુંબઈ, કલકત્તા, રાજકોટ સહિત સમગ્ર દેશમાંથી લોકો આવે છે. સાવરકુંડલા તાલુકાના અલગ અલગ ગામના લોકો ભેગા થઈને એકબીજા પર સળગતા ઇંગોરિયા ફેંકે છે. આ દ્રશ્ય જોઈને એવું લાગે કે આ ઇંગોરિયાની લડાઈમાં અનેક લોકો દાઝી જતા હશે, ઇજાગ્રસ્ત થતા હશે, પરંતુ આપને જણાવી દઈએ કે આ રમત એક નિર્દોષ રમત છે. સળગતા ઇંગોરિયા અને કોકડા ફેંકવાથી અત્યાર સુધી એક પણ વ્યક્તિ દાઝી હોય તેવી કોઈ ઘટના નથી બની. આ રમત સાવરકુંડલાના નાવલી ચોકમાં, રાઉન્ડ વિસ્તારમાં તેમજ દેવડા ગેટ વિસ્તારમાં રમવામાં આવે છે.
આ અમારે આજે જે દિવાળીની નાઇટ રાતે જે ઇંગોરિયા રમવાની જે પરંપરા છે, સિત્તેર વર્ષથી ચાલી આવે છે. ને અહીંયા પેલા અમે દસ વર્ષ હવે કોકડાથી ચાલુ કર્યું છે, ઇંગોરિયાથી રમવાનું બંધ થઈ ગયું છે. ને આ અત્યારે જે રમત રમાય છે એનાથી કોઈ બી જાનહાની કોઈને થતી નથી, થઈ નથી.
અમે એસી વર્ષથી આ કોકડાની ગેમ રમીએ છીએ. અમારા અમે રમતા, અમે અત્યારે રમીએ છીએ, અમારા પપ્પા રમતા, અમારા દાદા પણ આ રમતા. પણ આમાં આવું નિર્દોષ ગેમ છે અને અમે એટલા ઉત્સાહથી રમીએ છીએ, અમને બહુ મજા આવે છે.
દિવાળી સમયે નડિયાદ પાસે આવેલા ઉત્તરસંડા ગામમાં મઠિયા, ચોળાફળી અને પાપડનો ધમાકેદાર વ્યવસાય શરૂ થઈ જાય છે. ગુજરાતની આ ઓળખ વૈજ્ઞાનિક ખેતીવાડી અને ઔદ્યોગિક સાહસિક પરંપરાનું ઉદાહરણ ઉત્તરસંડા ગામ ફક્ત સ્થાનિક જ નહીં પણ દેશ વિદેશમાં પ્રસિદ્ધ છે. વિશેષ રીતે ખેડા જિલ્લાના પાણી અને આબોહવા મઠિયા અને ચોળાફળીના સ્વાદને અનોખું બનાવે છે. ઉત્તરસંડામાં નવરાત્રીથી લઈને દિવાળી સુધી માત્ર વીસ દિવસના ગાળાના અંદાજે છ હજાર શ્રમજીવી મહિલાઓ મઠિયા, ચોળાફળી અને પાપડનું ઉત્પાદન માટે કામ કરે છે. આ સમયગાળામાં અહીં પાંચસો ટન જેટલો જથ્થો તૈયાર થાય છે અને વેપારી આંકડો રૂપિયા ત્રણસો કરોડને પહોંચી જાય છે. ઉત્તરસંડાના મઠિયા અને ચોળાફળીની માંગ માત્ર ગુજરાતમાં જ નહીં પણ અમેરિકા, કેનેડા, લંડન, ઓસ્ટ્રેલિયા અને ન્યૂઝીલેન્ડ જેવા દેશોમાં પણ હોય છે. ઉત્તરસંડા ગામમાં સ્ત્રી સશક્તિકરણનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. સામાન્ય દિવસોમાં અહીં ત્રીસથી ચાલીસ મહિલાઓને રોજગારી મળે છે, જ્યારે દિવાળીની સમયમાં આશરે છ હજાર મહિલાઓને રોજગારીની તક મળે છે.
હું પોતે છેલ્લા બારેક વર્ષથી તો છું જ આ લાઈનમાં અને ઘણા વર્ષોથી ઉત્તરસંડા મઠિયા પાપડ એની માટે ફેમસ છે. અને અમારી ઉત્તરસંડાની પોપ્યુલેશનમાં તમે જોવા જાઓ તો ઘણા ખરા, આમ જોવા જઈએ તો આપણે ચાલીસ પચાસ ટકા પબ્લિકને એવું છે કે અહીંયા આગળ ઉત્તરસંડાના મઠિયા પાપડના નોકરિયાતો એમાં બધાની લાગેલી છે એમ.
એમ તો ઉત્તરસંડા પાપડ મઠિયા માટે ફેમસ જ છે, કારણ કે અહીંની આબોહવા અને પાણી એને માફક આવે છે. તો છેલ્લા ઘણા સમયથી આ ઉદ્યોગ અનુક્રમે આગળ વધતો જાય છે અને અત્યારે એના પીક પર છે અને ધીમે ધીમે એનો એક્સપોર્ટ પણ થાય છે અને અમેરિકા, ઇંગ્લેન્ડ, નૈરોબી, સાઉથ આફ્રિકા જેવા ઘણા બધા દેશોમાં એનો. અહીં ઉત્તરસંડામાં ચાલીસથી પચાસ નાના મોટા કારખાનાઓ ચાલે છે અને મોટે ભાગે મહિલાઓ તેની જોડે સંકળાયેલી હોય છે. તો અરાઉન્ડ બસો થી ત્રણસો કરોડનો એન્યુઅલ ટર્નઓવર બધું બધી ફેક્ટરીઓનું થઈને થતું હોય છે.
અહીંયા હું બે વર્ષથી આવું છું સુપર ફેક્ટરીમાં અને પેકિંગ ડિપાર્ટમેન્ટમાં કામ કરું છું અને ઘણી વખતે પાપડ ને મઠિયા ને એવું જોખવા બેસું છું, પછી સીલ મારું છું અને બાંધા ભરવા બેસું છું ને એ તે વગેરે બધું જ કામ જે બી કહે છે એ બધું કામ કરું છું.
એટલે અત્યારે દિવાળી ટાઈમે અમારે અત્યારે ત્રીસ થી પાંત્રીસ મહિલાઓ કામ કરે છે. રેગ્યુલર વેમાં દસ થી પંદર મહિલાઓ કામ કરે છે. એટલે આ પાપડ મઠિયાનો જે ચોળાફળી છે એ ગૃહ ઉદ્યોગ જ છે અને મહિલા માટે છે. મહિલા આજની મહિલાઓ ઘરની બહાર નીકળીને બી કામ કરી શકે છે અને ઘરમાં આર્થિક રીતે મદદરૂપ થઈ શકે છે.
અને હું અહીંયા આ જ ફેક્ટરીમાં વીસ વર્ષથી જોબ કરું છું. અહીંયા અમને સારું એવું ટર્નઓવર મળી રહે છે. અને બીજું વસ્તુ કે જે પહેલાના જમાનામાં જે અત્યારે પેલા મશીન હતું, એના કરતાં અત્યારે પ્રોટેક્શન ને બધું બહુ સારી રીતે એ થઈ થઈ ગયું છે. અત્યારે આ કંપનીમાં હવે અમે વીસ વર્ષથી અહીંયા જોબ કરીએ છીએ.
મહિલાઓ કેવા કેવા કામ?
અહીંયા બધી રીતના ટ્રેનિંગમાં મહિલાઓ કામ કરે છે, જેમ કે પેકિંગ ડિપાર્ટમેન્ટ છે, સીલ ડિપાર્ટમેન્ટ છે. પહેલા સીલિંગ મશીન હતું, અત્યારે સીલિંગ મશીન થઈ ગયું છે. પાપડ વણવા વણવાના એ રીતે બધું બંધ થઈ ગયું છે. અત્યારે તો ટોટલી તમારે મશીન વિભાગ થઈ ગયો છે.
મહીસાગર જિલ્લાના બાલાસિનોરથી અગિયાર કિલોમીટરના અંતરે આવેલા રૈયોલી ખાતે દેશનું નંબર એક અને વિશ્વનું ત્રીજા નંબરનું ફોસિલ પાર્ક તૈયાર કરવામાં આવ્યું છે. કરોડોના ખર્ચે તૈયાર થયેલા આ ડાયનાસોર મ્યુઝિયમમાં અદ્યતન ટેકનોલોજીને આધારે મહાકાય ડાયનાસોરના ઉદ્ભવ અને અંત સુધીના ઇતિહાસની જાણકારી આપવામાં આવી છે. દેશ વિદેશના પ્રવાસીઓ, સંશોધકો અને વૈજ્ઞાનિકો સહિત આ પાર્કની મુલાકાત લે છે. રૈયોલીની મુલાકાતે આવતા પ્રવાસીઓ, સંશોધનકર્તા અને પેલિયોન્ટોલોજિસ્ટને પ્રાથમિક સુવિધાઓ મળી રહે અને પ્રવાસન આકર્ષણનું કેન્દ્ર બની રહે તે માટે ગુજરાત પ્રવાસન નિગમે રૈયોલી ખાતે પ્રવાસન વિભાગની કરોડો રૂપિયાની ગ્રાન્ટ ખર્ચીને અહીં પોલીસ ઇન્ફોર્મેટિક સેન્ટર બનાવ્યું છે. આ મ્યુઝિયમમાં વિવિધ પચીસથી ત્રીસ ડાયનાસોરના સ્ટેચ્યુ, થ્રીડી સ્ટીરિયો અને scopic theatre, virtual reality, three D projection mapping, interactive touch surface વગેરેને સ્થાન આપવામાં આવ્યું છે.
અત્યારે રૈયોલી રોક સાઇટ એરિયાની અંદર બાવન હેક્ટર એરિયાની અંદર ફેલાયેલા છે. આ અવશેષો સાડા છ કરોડ વર્ષ જૂના છે, એ આજકાલના નથી. તો આ અવશેષો દુનિયામાં આ સ્થળને ત્રીજા નંબરનું ગણવામાં આવે છે અને ભારતમાં પહેલા નંબરનું ગણવામાં આવે છે. તો અહીંયા દિવાળીના વેકેશન હોય યા જાહેર તહેવારો હોય તો ઘણા બધા ટુરિસ્ટો આના અવશેષો નિહાળવા માટે અહીંયા આવે છે અને ઘણાને એટલો બધો ઇન્ટરેસ્ટ પણ હોય છે કે આવા પુરાતન સમયના જે અવશેષો એકદમ ધરખમ ભયંકર એવા ડાયનાસોર કે જે ધરતી પર ચાલતા ત્યારે ધરતી પણ ધ્રુજતી હતી, આવા ડાયનાસોરનો ઇતિહાસ એ અજાયબી પ્રમાણે એવો આપણા ઇન્ડિયામાં મળેલા અવશેષોથી ભરપૂર છે. અને અહીંયા આ જગ્યા માટે દસ હજાર તો ઈંડા પણ છે.
તો જ્યારે ફેસ્ટિવલ ડે હોય, વેકેશન હોય, આવા સમયે એમ અને દિવાળી હોય એ સમયે એમ કે ઘણા બધા પ્રવાસીઓ દેશથી અને વિદેશથી પણ મુલાકાતે આવતા હોય છે. અને અહીંયા એરિયાની વાત કરીએ તો આ ડાયનોસોર મ્યુઝિયમ છે, પણ અહીંથી બસો મીટરની દૂરી ઉપર આખી રિયલ સાઇડ આવેલી છે અને રિયલ સાઇડની અંદર ડાયનોસોરના ઓરિજિનલ અવશેષો અને અવશેષોની અંદર ડાયનોસોરના હાડકાં, ડાયનોસોરના ઈંડા આ બધું મળી આવેલું છે અને આજે પણ ત્યાં મોજૂદ છે. તો ઈંડાની દ્રષ્ટિએ આપણો આ પાર્ક આખા વર્લ્ડનો બીજા નંબરની હેચરી છે. અને આપણે ઉત્ખનનની વાત કરીએ તો ઉત્ખનનની દ્રષ્ટિએ આપણો આ પાર્ક આખા વર્લ્ડનો સેકન્ડ લાર્જેસ્ટ છે. અને આપણા દેશની વાત કરીએ, ભારત દેશની વાત કરીએ તો ભારત દેશની અંદર પહેલા નંબરનો ફોસિલ પાર્ક અને ડાયનોસોર મ્યુઝિયમ છે.
मैं दूसरी बार यहाँ आया हूँ डायनासोर पार्क में। मुझे और बच्चों को बहुत ही अच्छा लगता है। डायनासोर पार्क में जितनी भी बार आओ कुछ ना कुछ नया मिलता है देखने के लिए। ये और यहाँ डायनासोर का जो भी भूतकाल में थे वो यहाँ के जो समझाते हैं और जो देखते हैं बहुत ही अच्छा है। ये अपना गुजरात का गौरव है। और आगे डायनासोर का मतलब हाड़ पिंजर और उनके जो अस्थियाँ सब है और उसके अंडे हैं वो भी देखने के लायक है। बहुत ही अच्छा है यहाँ का और हमारे बच्चे बहुत खुश होते हैं, बार बार आने का बोलते हैं।
રૈયોલી ડાયનોસોર ફોસિલ એક્સકવેશન જે સાઇટ છે એના સાથે હું અઠ્ઠાવીસ વર્ષથી જોડાયેલી છું. મ્યુઝિયમ બનાવવામાં પણ મારું યોગદાન છે ગુજરાત ટુરિઝમ સાથે. અને આ જે અમારી સાઇટ છે રૈયોલીમાં, એ વર્લ્ડની થર્ડ લાર્જેસ્ટ સાઇટ ગણવામાં આવે છે. ફર્સ્ટ છે એક્સી પ્રોવોન્સ ઇન ફ્રાન્સ, સેકન્ડ છે મંગોલિયા અને થર્ડ છે રૈયોલી. અને આ એક યુનિક સાઇટ છે, કેમ કે અહીંયા ડાયનોસોર્સના ઈંડા પણ મળ્યા અને એના હાડકા પણ મળ્યા. એનાથી એ જાણવામાં મળે છે કે ડાયનોસોર્સ અહીંયા રહેતા પણ હતા, એનું જન્મ થયું અને એ અહીંયા મરી પણ ગયા. આજની તારીખમાં અહીંયા એક બહુ ફેન્ટાસ્ટિક મ્યુઝિયમ છે જે ગુજરાત ટુરિઝમે બનાવ્યું છે. એ ઇન્ડિયાનું one of its kind museum ગણવા.
Welcome back. તો રાજ્યના લોકોને સારા રસ્તા મળે તે માટે સરકાર દર વર્ષે કરોડોનો ખર્ચ કરે છે. આમ છતાં આજે પણ રાજ્યમાં એવા અનેક વિસ્તાર છે જ્યાં રસ્તા ખખડધજ છે. આવો જ એક રસ્તો બનાસકાંઠાના પાલનપુર તાલુકામાં આવેલો છે. પાલનપુર તાલુકાના ફતેપુર ગામથી રમોદરા અને ફતેપુર ગામથી કમાલપુરને જોડતા રોડમાં છેલ્લા પચીસ વર્ષથી મસ્ત મોટા ખાડા પડ્યા છે. આ અંગે સ્થાનિકોએ અનેક વખત ધારાસભ્ય, સાંસદ સભ્ય અને કલેક્ટર સહિત અનેક જગ્યાએ રજૂઆત કરી છે. આમ છતાં આ રોડ નથી બનતો. જેથી સ્થાનિકોએ આક્ષેપ કરતા કહ્યું કે ધારાસભ્ય હોય કે નેતાઓ તમામ વાયદા આપીને જાય છે, પરંતુ રોડનું કામ થતું નથી. આ માર્ગ પર વર્ષો પહેલા મેટલ નાખવામાં આવી હતી, પરંતુ હવે એ પણ ઉખડી ગઈ છે, જેથી સ્થાનિકોને પારાવાર મુશ્કેલી સહન કરવાનો વારો આવે છે.
આ રસ્તાની માગ લગભગ ત્રીસ વર્ષની માગણી છે અને એને અમે રજૂઆતો કરેલી છે. પછી સીએમ ઓનલાઈનમાં પણ ફરિયાદો કરેલી છે અને જ્યારે કાગળો ત્યાં જાય છે એટલે જોબ નંબર નીતિનભાઈના વખતમાં જોબ નંબર મળ્યો નહીં અને એના કારણે પછી એના પછી અમે પછી પાછી અરજીઓ કરી, ગામ લોકો મળી કે ભાઈ આમાં સેમોદરા ફતેપુર કમાપુર રોડ થઈ જાય એના માટે અમે રજૂઆતો કરી. પછી ધારાસભ્ય જિગ્નેશ મેવાણીને પણ રજૂઆત કરી એટલે છ નંબરમાં અમારું નામ હતું, પણ એમાં પાંચ રોડ થયા અને અમારો કોમ છ નંબરનો રહી ગયો.
જ્યારે ત્યારે અમારા ફતેપુર ગામની અંદર કોઈ પણ સમાજની મિટિંગ થાય એટલે અમારો પહેલો જ પ્રશ્ન હોય છે કે ભાઈ આપણે કમાલપુર, ફતેપુર ને સેમોદરાને જે જોડતો રોડ છે તેનું શું એમ. તો ત્રીસ વર્ષથી અમે આ રાહ જોઈ રહ્યા છીએ અને બિલકુલ સમજો કે અમદાવાદથી આવવા માટે બિલકુલ સરળમાં સરળ રસ્તો અંબાજી જવા માટેનો જો હોય તો એ કાણોદર, કમાલપુર, ફતેપુર, સેમોદ્રા થઈ ગોળા થઈ અને તીર્થધામ જે છે આપણું અંબાજી ત્યાં જઈ શકાય. વત્તા ટ્રાફિકની પણ કોઈ સમસ્યા ન રહે. તો જો આવી રીતે રોડ બની જાય આ એ ફતેપુર કમાલપુર અને સેમોદ્રાનો, તો અમારે બિલકુલ એકદમ સરળતાથી આ બધો જ વાહન વ્યવહાર પણ થઈ શકે, ટ્રાફિકની સમસ્યા પણ ન નડે અને અમારે જ્યારે ત્યારે જ્યારે ગામની મિટિંગ હોય ત્યારે આ પ્રશ્ન ઊભો થાય છે એનું પણ સમાધાન થઈ જાય.
ગુજરાતમાં બધી જગ્યાએ વિકાસ થઈ રહ્યો છે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં, પણ અમારા ગામની અંદર ત્રીસ વર્ષથી આ એક જ રસ્તાની રામાયણ ચાલે છે, તે હજુ સુધી કોઈ એનું નિરાકરણ આવ્યું નથી. કેટલીય વખત રજૂઆત કરવામાં આવી, તેમ છતાં એના જોબ ઓર્ડર જે મળવો જોઈએ એ મળ્યો નથી, બરોબર. એટલે આમ આ અમારો રસ્તો એટલો સરળ છે કે કાણોદરથી માંડીને કમાલપુર, ફતેપુર અને સેમોદ્રા જોડતો રોડ છે, એટલે બધાને ગામ લોકોને ખૂબ અગવડ પડે છે. સસ્તા અનાજની દુકાન, અંબાજી જવું હોય અથવા અમદાવાદ હાઈવે પકડવો હોય તો એના માટે ખૂબ સરળતા રહે, એટલા માટે અમે આ રોડ થાય તો અમને ઘણી અગવડતા સગવડ મળી જાય.
અમારે કમાલપુરથી શ્યામોદરા રોડ બની જાય તો બહેનોને તકલીફ ઓછી પડે, કારણ કે અહીંયા પથ્થર પાથર્યા છે એટલે બહેનો દૂધ લઈને આવતી હોય ને તો અમુક ટાઈમે પડી જાય છે, ઠોકરો લાગે છે, સાધન નથી જઈ શકતું, તો ખૂબ પ્રોબ્લેમ થાય. એમાં ચોમાસામાં તો એટલો પ્રોબ્લેમ થાય છે ને કે પાણી ભરાય છે તો ખાડા હોય છે, તો ઘણી બહેનો દૂધ ઢોળાઈ જાય તો નેટ એ પશુપાલન ઉપર તો પોષણ કરતું એમનું ઘર ચાલતું હોય અને એમાં એમનો સો બસો રૂપિયાનું દૂધ ઢોળાઈ જાય તો આખો દિવસ એનો કેવો જાય. તો એ રીતે લઈ અને જો રોડ બની જાય તો અમારા ગામથી શ્યામોદરા જવામાં સરળ પડે, કમાલપુર પણ સરળ પડે અને મેરવાડા બહેનોને જવું હોય ને તો ખરોડિયા ફરીને જવું પડે, તો કેટલું રિક્ષાનું ભાડું થાય. તો એ રીતે લઈ અને જો રોડ બની જાય તો સારું છે.
ઉજાસ અને પ્રકાશનો મહાપર્વ એટલે દિવાળી. દરેકના જીવનમાં અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જવાની પ્રેરણા આપે તે દિવાળી. પરંતુ ગીર જંગલમાં વસતા માલધારીઓ માટે દિવાળીનો મતલબ એટલે રંગોળી, ફટાકડા અને નવા વસ્ત્રો નહીં, પરંતુ હળીમળીને રહેવું અને હૃદયપૂર્વની ઉજવણી એટલે માલધારીઓની દિવાળી. ગીર નેસડા વિસ્તારના માલધારીઓ કંઈક અલગ જ રીતે દિવાળીની ઉજવણી કરે છે. કહેવાય છે કે મહેમાન ગતિ અને આવકારથી ભારતીય સંસ્કૃતિ શોભે છે અને આ જ પરંપરાથી ગીર સોહામણું લાગે છે. ગીર પંથકના પથ્થર પથ્થરમાં ઇતિહાસની વાતો ધરબાયેલી પડી છે, જ્યાં પાંદડાઓમાં સંગીત, નદીઓમાં સૂર અને સાવજની રણકમાં ગીધની ગર્જના સંભળાઈ આવે છે. જંગલ વિસ્તારમાં દેશી ઝૂંપડાઓના વસવાટને નેસ કહેવાય છે, જેમાં માલધારી અને ચારણ સમાજના લોકો વસવાટ કરે છે. માલધારી અને ચારણ સમાજના લોકો દિવાળીના તહેવારો પોતાના માલઢોર સાથે ઉજવે છે. પોતાના માલઢોરને વિવિધ શણગાર કરે છે. દિવાળીના દિવસે માતાજીની આરાધના કરે છે. નેસ વિસ્તારમાં જ પોતાના સગા વહાલાઓના ઘરે મહેમાન ગતિ માણે છે. સગા સંબંધીઓ, આડોશ પાડોશીઓને નવા વર્ષના રામ રામ કરે છે.
આ નવું વર્ષ આવે એટલે પડ્યું અમારે કાંઈ ફટાકડાનો એવો મોહ ન હોય ફોડવાનો કાંઈ. અમારે બધા નેહડામાં હળી મળીને રહીએ ને સાંજે અહીં આવડ મને ધૂપ દીવા કરીને, નવું વર્ષ હોય ત્યારે સવારે ઉઠીને વહેલા અહીં ધૂપ દીવા કરીને પછી અમે નેહડામાં રામ રામ કરવા બધાની ઘીરે જઈએ.
ગાયોમાં શણગાર, ભેહુંના કાંડા લઈ આવી, ગાયોના કાંડા લઈ આવીને ભેહુંને ધોડાવી અમે, અમારા પટ છે એમાં, અને બધા માલને દિવાળી કરાવી અને અમે કરીએ.
રંગોળી કે કઈ કરો?
નહીં, રંગોળી નહીં. રંગોળી એટલે અમારા જો મકાનમાં ઓલી કલર વાળી આવે એ કરવી, બીજું કાંઈ નહીં. અને અમારે જો અહીંયા વન્ય પ્રાણી હાવજ હોય, સિંહ હોય, દીપડા હોય, એને હારે અમારે હળી મળીને જ રહેવાનું.
જ હોય. બાકી દિવાળી ઉપર ક્યાંય અમે ફરવા ને એવું કોઈ અમને જવાનો શોખ નહીં. અને અહીંયા નેહડે હોય, પછી આ ટૂંકમાં પરિવાર બધાને મળી, નેહડાવાળા એકાબીજા બધા હો હો ઘેરે બધાને ઘેરે ઘેરે જવાનું, રામ રામ કરવાની, એ રીતના ઉજવવાનો બધા. અને આવડમાં એ બસ આરતી કરીએ ને ધૂપ દીવા કરીએ ને અહીંયા અમે બેસીએ ને આનંદ લઈએ. બાકી કોઈ બીજું કોઈ અમારે ફરવા જવાનો એવો શોખ નહીં.
અંદર અંદરની પણ દિવાળી હોય છે. ગાયરું કરવી ને ભીતુમાં ગાયરુમાં આબલા લગાડવા, ભેહુને કાંડા બાંધવા, ભેહુને બાણ નખાવે, રામ રામ કરવા માટે જવું, કોઈને થોડું ઘણું મન દુઃખ હોય તો દિવાળીમાં ભેટી પડવું કે બધું ભૂલી જાઓ, નવી દિવાળી આવી છે નવું. તો શહેરમાં અને નેહડામાં એ દિવાળીમાં દેખાવમાં ફરક છે. અંદરનો અરખ કદાચ હરખો હોય પણ નેહડામાં વધારે હોય, કારણ કે હજી ડિપ્રેશનમાં એ નથી આવતા, એટલે એની અંદરની દિવાળી પણ વધારે ઉજળી હોય છે.
કચ્છના અંજારમાં સતાપર ગૌશાળામાં ભીષણ આગ લાગી. રોકેટ પડતા ગૌશાળાના ઘાસચારામાં ભીષણ આગ લાગી હોવાનું સામે આવ્યું. આગ લાગતા લાખોનો ઘાસચારો બળીને ખાખ થયો છે. ભારે જહેમત પછી આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો છે. તો હાલ તો જે પ્રકારે આ ઘાસચારામાં આગ લાગી હોવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. કચ્છના અંજારના સતાપર ગૌશાળામાં આ ઘટના બની છે, જ્યાં ભીષણ આગ લાગી હોવાનું સામે આવ્યું. રોકેટ પડતા ગૌશાળાના ઘાસચારામાં ભીષણ આગ લાગી હતી. આગ લાગતા લાખોનો ઘાસચારો છે તે બળીને ખાખ થયો છે. દાદરાનગર હવેલીમાં રખડતા ઢોરનો ત્રાસ યથાવત છે. સેલવાસના કિલવણી નાકા નજીક શોરૂમમાં આખલા યુદ્ધ જામ્યું. રસ્તા પર બે આખલા લડતા લડતા ઇલેક્ટ્રોનિકના શોરૂમમાં ઘૂસી આવ્યા. શોરૂમમાં આખલાની લડાઈથી મોટા પાયે નુકસાન થયું છે. રખડતા ઢોરની સમસ્યાને લઈને વેપારીઓમાં ભારે રોષ વ્યાપ્યો છે. રાજકોટના જસદણમાં દિવાળીના દિવસે મારપીટની ઘટના સામે આવી. રાજકોટ પોલીસ સ્ટેશન નજીક સામાન્ય બોલાચાલી પછી મારામારી થઈ. આશિષ શાકરિયા પર રાહુલ કટેશિયા નામના શખ્સે હુમલો કર્યો. મારામારીની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. સીસીટીવીના આધારે પોલીસે હાલ કાર્યવાહી હાથ ધરી છે.